ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું ગઈકાલે બપોરથી જે લાફાકાંડ ચાલી રહ્યું છે એને કારણે આખો નર્મદા જિલ્લો માથા પર છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું ગઈકાલે બપોરથી જે લાફાકાંડ ચાલી રહ્યું છે એને કારણે આખો નર્મદા જિલ્લો માથા પર છે. આમ આદમી પાર્ટીના સમર્થકો પોલીસ સ્ટેશન, કોર્ટની બહાર પોલીસની સામ સામે આવી ગયા છે અને ગઈકાલથી માંડીને અત્યાર સુધી એટલો બધો હોબાળો મચ્યો છે કે પોલીસ પોતે પણ ટેન્શનમાં આવી ગઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગઈકાલે એક એવી ઘટના બનેલી કે નર્મદા જિલ્લાની એક સંકલનની બેઠક હતી અને એમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હાજર હતા અને ભાજપના નેતાઓ પણ હાજર હતા. એમાં વરસાદના મામલે કોઈ મુદ્દે બોલાચાલી થઈ અને એવો આરોપ છે કે ચૈતર વસાવાએ સાતબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન વસાવાની સાથે અપશબ્દો, અભદ્ર ભાષાની અંદર વાત કરી અને ત્યારે ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે કૂદી પડ્યા તો ચૈતર વસાવાએ એમને લાફા ઝીકી દીધા હતા અને એક એવો પણ આરોપ છે કે ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ પણ માર્યો હતો. હવે આ બાબતે ગઈકાલે જ્યારે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી ત્યારે આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને ઉમટી પડ્યા હતા. એટલે પોલીસ કોઈ જોખમ લેવા નહોતી માંગતી, એટલે ચૈતર વસાવાને લઈ અને પોલીસ રાજપીપળા ઉપડી ગઈ હતી અને મોડી રાત સુધી રાજપીપળાની એલસીબી ઓફિસની અંદર ચૈતર વસાવાની પૂછપરછ કરવામાં આવી અને મોડી રાત્રે ચૈતર વસાવાની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. હવે એ પછી જ્યારે એવી ખબર પડી આમ આદમી પાર્ટીના સમર્થકોને કે આજે બપોરે લગભગ 2 વાગ્યાની આજુબાજુ ચૈતર વસાવાને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના છે. એક એવો નિયમ જ છે કે કોઈપણ આરોપીને પકડ્યા પછી 24 કલાકની અંદર કોર્ટમાં રજૂ કરવા પડે, એટલે 2 વાગે ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવાના હતા. તો એ પહેલાં આમ આદમી પાર્ટીના સમર્થકોના ટોળે ટોળા કોર્ટની બહાર પહોંચી ગયા હતા. બીજી તરફ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જ્યારે ત્યાં પહોંચ્યા તો એમને પોઈચા ગામ પાસે જ પોલીસે અટકાવી દીધા હતા અને એ પછી જ્યારે ગોપાલ ઇટાલિયા કોર્ટના દરવાજા સુધી પહોંચ્યા તો પણ પોલીસે એમને અંદર નહોતા જવા દીધા અને ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે લાંબી રકઝક ચાલી હતી. ગોપાલ ઇટાલિયાએ પોલીસને દલીલ કરી હતી કે તમને કોણે સત્તા આપી એક વકીલને અંદર જતા રોકવાની અને તમે મને પૂછનારા કોણ કે હું કોનો વકીલ છું? એટલે તમે અદાલતની અંદર પણ વકીલને જતા રોકશો? એટલી બધી માથાકૂટ થઈ. એ પછી ગોપાલ ઇટાલિયાને જવા દીધા કે નથી જવા એ વાત સામે નથી આવી, પરંતુ આખા નર્મદા જિલ્લાની અંદર બહુ જબરજસ્ત ટેન્શનનો માહોલ છે અને પોલીસ અત્યારે એવી હાલત થઈ ગઈ છે કે ગોપાલ ઇટાલિયાનો જવાબ બી પોલીસ આપી નહોતી શકતી. અધિકારીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકરો, ગોપાલ ઇટાલિયા બધા પોલીસની સામે ઉગ્ર આર્ગ્યુમેન્ટ કરતા હતા, પરંતુ પોલીસની કોઈ તાકાત નહોતી કે જવાબ આપે. પોલીસ ફોન પર જ કદાચ સાહેબોની સાથે વાત કરવામાં વ્યસ્ત રહેતી હતી. પોલીસના ચહેરાઓ પણ પડી ગયેલા હતા. એટલો બધો હોબાળો નર્મદા જિલ્લાના ડેડિયાપાડાની અંદર અત્યારે ચાલી રહ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.